જો જય માતાજી મિત્રો, તો આપણે નારાયણ સરોવર કોટેશ્વરથી માંડવી સાઈડ નીકળી ગયા. આપણે નારાયણ સરોવરથી નીકળીએ એટલે તરત માંડવીનો રસ્તો આવે. ખાલી નજારો એકવાર ચેક કરો તમે, વ્યૂ ચેક કરો ગાઈસ. વ્યૂ આ રોડ ઉપર ને એક નંબર. એકસો બેતાલીસ કિલોમીટર થાય કોટેશ્વરથી માંડવી, પણ વ્યૂ જોવો ને, રસ્તાનો આનંદ જ કંઈક અલગ છે. ડ્રાઈવ કરવાનો મજા આવે ને એની કોઈ વાત જવા દો. બ્લોગમાં બન્યા રહીજો, તમને માંડવી બીચ બતાવું, વિજય પેલેસ જઈશું, વિજય પેલેસ બતાવું. બાકી નજારો એક નંબર, એમ આમ આનંદ આનંદ જ આવે, કઈ નો ઘટે હો.
કઈ નો ઘટે, કઈ ઘટે તો જિંદગી ઘટે, બાકી કઈ નો ઘટે હો.
શું કે સચિન ભાઈ? ભાઈ જો આ બધા જવાનિયા મોજ કરતા હોય, ઈટુભા બેહી ગયા પગની દશા દઈને હાંકતા નહીં ગાડી, પણ કોઈ વાંધો નહીં, આપણે ડ્રાઈવ કરી લઈ. માંડવી લગીની શરત છે, માંડવી થી ભાઈ આખે આખો ને ભાઈ રેડી.
હા ભાઈ, આપશો.
હાલો હાલો માંડવી બતાવું તમને. હજી નલિયા ન પહોંચ્યા, નલિયા લગભગ છેટું છે ને. તમે હજી વ્યૂ જો, આ રોડ નો ઠેઠ લેકીન વ્યૂ એવો હોય ને કે ઠેઠ લેકીન આપણે વ્લોગ ચાલુ જ રાખી, પણ તો વ્લોગ થઈ જાય લાંબો, એટલે એવડો મોટો વ્લોગ તો ઉતારે નહીં. પછી છેલ્લે તમે જોતા નહીં, શરૂઆતમાં થોડુંક જોઈને વહી જાઓ, એટલે પછી ડાયરેક્ટ હવે તમને હું છે ને માંડવી જ લઈ જાઉં. નલિયા ક્રોસ કરી લીધું આપણે, આ બાજુ જખો પોર્ટ આવ્યું અને આ સીધો માંડવી જાહે. Cow is very dangerous. અચાનક ઇન રોડ में जावेंगे तो अचानक बीच में आ जाएंगे तो एक्सीडेंट हो जाएंगे, इसलिए ध्यान रखें ખાસ. હજી આપણે માંડવી ન પહોંચ્યા, બાકી રસ્તો એક નંબર છે.
એકસો આઠ में જાવિંગ.
હજી એવો ને એવો એકસો બેતાલીસ કિલોમીટર છે, પણ હજી એવું ને એવો જ આવે. જો આ બક મજા જ આયા રાખે એવો નકરી રસ્તાનો આનંદ જ કંઈક અલગ છે.
મજા જ આવ્યા રાખે.
આ તો જી પંપમાં લાઈન જો, લાઈન હે લાંબી મોટી જબર. આપણે બેઠા છીએ હા, બેસી થોડી વાર, કારણ કે લાઈન હે બહુ મોટી, ત્યાં સુરાલી ઠામકો હે નહીં. એટલે સીએનજી માં હે ને દસ જ દસ જ મિનિટમાં વારો આવી ગયો, કારણ કે આપણે આગળ આમાં હતું કંપની ફિટિંગ હોય ને તો લાઈન વધારે હતી, પણ આપણે કંપની ફિટિંગ નતું એટલે આપણે વારો આવી ગયો, વાંધો નહીં. સિટીમાં પહોંચી ગયા આપણે. બીચનો રસ્તો તો વહી ગયો, કારણ કે એક મિત્રની, અમારા ગામના મિત્રની ગાડી થોડીક બગડી છે, આપણે અહીંયા ડાયરેક્ટ જઈએ અત્યારે. અહીંયા જઈ પહેલા એની કંઈક મદદ કરી થોડી ઘણી, આપણે બને એટલી ટ્રાય કરી ચાલુ કરવાની, પછી બીચે જઈશું. મેં પહેલા એમને થોડી ઘણી મદદ કરતા આવી આપણે. મિત્રો અહીંયા કણે માંડવી બીચે નાવા આયા હતા, પણ હલવાણા હે. જો અહીંયા કણે કંઈક મથે હલવાણા હે ભાઈ. હા, દીનો ની મેન બજારમાં પણ કંઈક દાબેલી બાબેલી ખાવા આવેલા. મેન રોડ હોય તો સમજ્યા, પણ કંઈક ખાવા આવેલા ના કણે હલવાણા હે.
Yeah, boy.
આપણે કંઈક કરી ટ્રાય હવે આમનું. અમારે હિતે રસ્તો જોયો જોયો કરીને માંડવીમાં ક્યાંક જો રફ રસ્તામાં ઠોયકા હે.
આ આવી ગયો રસ્તો વાલા, જો તું આ રસ્તો દેખ લે તું.
હા, હવે રસ્તો દેખીને કહીશે તો બધું, રસ્તો દેખીને તો તું બધું કહીશ, બાકી ભૂલા પાડ્યા થી પાકી વાત હે. બીચ, માંડવી બીચ આપણી એન્ટ્રી થઈ ગઈ છે. જો ફૂલ બાકાજી કે ઓ ભાઈ, નાવાનું ઓ ભાઈ, તડકો એટલો હે ને વાત જવા દો, કઈ નો ઘટે.
ફૂલ બાકા જીજી બોલે હે કે
ફૂલ બાકાજી કે ઓ ભાઈ, ફૂલ બાકાજી કે.
આ મઢના લીધે જો બીચ ઉપર ટ્રાફિક છે ફૂલ બાકાજી ગયો ભાઈ, ફૂલ ટ્રાફિક છે, મજા જ આવ્યા રાખે હો, આનંદ આનંદ આનંદ. જો તે દરિયામાં લોકો નાય છે, બહુ વધારે પડતું થોડું ટ્રાફિક છે આજે, નકર આટલું ટ્રાફિક હોતું નથી કોઈ દિવસ, બાકી આજ ઘણું છે. જો આ કેટલા લોકો નાય, નજર કરો, ચેક કરો એકવાર. જો ઘોડા ને ગધાડા ને બધું છે આ કણે. ગધાડા બધા ને ખૂટિયા હે. તો આ નકરા ઘોડા. બાકી આનંદ હે નકરો, બીજું તો શું આ બીચ ઉપર હોય. બીચમાં બાકી ટ્રાફિક છે બહુ વધારે હો. બાકી જો તમે આ બાજુ નજર કરો ફ્રેમમાં કેવડું ટ્રાફિક છે ખબર હે. લોકો નાવા માટે ઘણા ઘણા ઊંડા પણ વહી જાય, આટલું જવાય નહીં, આપણે તેવું સજેસ્ટ કરી પણ વહી જાય લોકો, કારણ કે લોકો માનવા વાળા નથી કોઈ. આ જો પોલીસ પણ ઘણું સમજાવે પણ કોઈ સમજતા નહીં, લોકો નાતા નાતા ઘણા દરિયા અંદર વહી જાય, પણ જવાય નહીં આવ છેટા, કારણ કે અહીં કે રીલ્સ બીલ્સ એકાદી શૂટ કરી. ઓલી બાજુ તો પબ્લિક એટલું છે ને કે કંઈ પૂજે એવું નહીં, એટલે આપણે હાવ આ બાજુ અલગ આવી ગયા છે એકાંતમાં. અને પબ્લિક ઘણું ઊંડું ઊંડું નાવા જાય છે. નાના નાના બાળકો તમે જુઓ, બાળકોને પણ વચમાં લઈ જાય પણ ન લઈ જવાય. જો આ છોકરું એકલું નાય છે, જુઓ તમે, કોઈ આનું આજુબાજુ છે નહીં, પણ આ રીતના નો રેટા મૂકી દેવાય. તો બીચ ઉપર ફૂલ એવું ટ્રાફિક જામ છે અને આપણે અમે બે ભાઈ બેસી ગયા અહીંયા, આપણે નાવા જવાનું થતું નથી, કારણ કે આ પાણી ગંદુ એટલું છે ને કે વાત જવા દો, એટલે આપણે નાવું નથી. આપણે બેઠા અહીંયા આરામથી, ઓલા નહીં નાવે ત્યાં લગી. માંડવી બીચ જો હવે હજી ટાઈમ થઈ ગયો છે, આપણે કેટલો ટાઈમ થયો છે ખબર છે? પાંચ વાગવા આવ્યા, પણ તો હજી બીચ ઉપર હવે થોડું ઘણું ટ્રાફિક ઓછું થયું છે. આપણે થઈને રેતીમાં બેઠા હી, આપણે નાવા ગયા નહીં, આરામથી અહીં ઘણા ઠંડો ઠંડો પવન આવે ને આપણે બેઠા હી. અને આપણે આ વ્લોગને કરી દેવો અહીંયા પૂરો, કારણ કે બહુ લાંબો થઈ ગયો અને અહીંથી આપણે નીકળશું ને એનો અહીંથી જ બીજો વ્લોગ ચાલુ કરશું, આગલો વ્લોગ. તો વિડીયો સારા લાગતા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ન ભૂલતા અને ફેસબુકમાં ફોલો કરવાનું ન ભૂલતા. વિડીયો આપણે બનાવવા માટે સ્પેશિયલ આવ્યા હતા, મહેનત તમારા માટે કરીશ તો થોડો ઘણો સપોર્ટ દેખાતા રહો તો આપણે વિડીયો બનાવવાની મજા આવે. મળીએ નવા બ્લોગમાં.